નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગોપાલભાઈ ઇટાલિયા એવું કહે છે કે ચૈતરભાઈ વસાવા 28 ઓગસ્ટે બહાર આવી જશે, પરંતુ ખોટું બોલે છે. કેમ ખોટું બોલે છે, હું તમને સમજાવું છું. તો પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્યો છે, એ કેમ ખોટું બોલે છે એ બધી જ ડિટેલ તમને હું જણાવવાનો છું. અને એ સાથે સાથે એ પણ જણાવવાનો છું કે ચૈતરભાઈ વસાવા 28 ઓગસ્ટના રોજ બહાર આવે છે કે નથી એ પણ તમારા સુધી માહિતી દેવાનો છું. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની જામીન અરજી છે એમ દિવસે ને દિવસે વધતી જાય છે. અગર જો ચૈતરભાઈ વસાવા છૂટવાના હોત ને તો તે જ વખતે જે એમની 3 દિવસનું રિમાન્ડ જે તારીખ આપવામાં આવી હતી એ જ દિવસ છૂટી ગયા હતા, પરંતુ એવું થયું નથી. અને અત્યારે માનવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા મેદાને આ છે કે ચૈતરભાઈ વિશે ઈમેલ કરી છે. ઈમેલની અંદર એવું લખવામાં આવ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા એ કે ચૈતર વસાવા જલ્દીથી બહાર આવવાના છે, જનતાની વચ્ચે આવવાના છે, એવું આ રીતના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પરંતુ ખાસ કરીને મિત્રો વિડીયો વાત કરવામાં આવે તો જે આ બધી ઘટના જે છે એ લંબાવવા માટેનું એક કાવતરું બની ગયું હશે અને બની રહ્યું છે. અને જે પણ લોકો હતા એ બધા બદલી થઈને ફરાર થઈ ગયા છે. તો હવે શું 28ના રોજ ગોપાલભાઈ ઇટાલિયા પહેલાં પણ જ્યારે જેલમાં ગયા હતા ત્યારે એમની જામીન અરજીથી એ છૂટ્યા હતા. એટલે કે ચૈતરભાઈ વસાવા જ્યારે જેલમાં ગયા હતા ત્યારે પહેલાં પણ વકીલ એ જ રહ્યા હતા. 2 3 લગભગ 18 ગુના જેટલા થયા છે, પરંતુ બધા નિર્દોષ સાબિત થયા હશે. અને 2022ની અંદર એ જેલમાં ગયા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા મેદાને આવ્યા હતા અને જામીનથી મુક્ત કર્યા હતા. લગભગ 2 મહિના પછી એ છૂટ્યા હતા. મોટા મોટા આદિવાસીના તહેવારો હતા એ બધા તહેવારની અંદર એને જેલમાં રાખવામાં આવ્યા હતા. પરંતુ આગળ આપણે દેખવાનું રહ્યું મિત્રો કે ભાઈ હા, 28ના રોજ શું એમને જામીન મળે છે કે નથી મળતી એ આપણે ખાસ કરીને હવે જાણવાનું રહ્યું. અને જે પણ અપડેટ આવશે એ તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડીશ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, વંદે.